એપીએમસી મહુવા, મહુવાની અંદર અત્યારે પંચોતેર હજારની આવક છે. આ જુઓ, અત્યારે તમે જ્યાં જુઓ ત્યાં ડુંગળી જ દેખાય છે અને બજાર ભાવ પણ અત્યારે સારા છે. ચારસોથી માંડીને આઠસો ને પંદર સુધી આજના બજાર ભાવ છે તે ચાલી રહ્યા છે. અત્યારે લાલ ડુંગળી અને સફેદ ડુંગળીની આવક છે તે બહુ અત્યારે થઈ ગઈ છે અને જે લાલ ડુંગળીના બજાર ભાવ છે તે આગળ અમે સ્ટેપ બાય સ્ટેપ છે તે બતાવવાના છીએ, જેની અંદર ચારસોથી માંડી અને આઠસો સુધી ડુંગળી ગઈ છે. વિડીયોની અંદર છે તે અંત સુધી બન્યા રહેજો. કેવા વકલ કરવા કેવી ડુંગળી આવે છે એની માહિતી છે તે મેળવીએ. સફેદ જે ડુંગળી છે તે પણ અમે વિડીયોની અંદર છે તે બતાવીશું, કેવા બજાર ભાવ છે સફેદના. સાતસો અને અઠ્યાવીસમાં આ ડુંગળી ગઈ છે, મીડિયમ માલ છે, સાતસો ને અઠ્યાવીસ રૂપિયા. વિડીયોની અંદર અંત સુધી છે તે બન્યા રહેજો. ચારસોથી માંડી અને આઠસો સુધી ડુંગળી ગઈ છે, કેવા વકલ છે એ અમે આ વિડીયોની અંદર છે તે બતાવવાના છીએ. તે આગળ છે તે તમે વિડીયોમાં બન્યા રહેજો.
ચારસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈ
હા ભાઈ, હાલો સાહેબ. પાંચ ચાલીસ.
પાંચસો ને ચાલીસ રૂપિયા. હવે આ ડુંગળી છે એ છસો ને કેટલામાં ગઈ?
પાંત્રીસ.
છસો ને પાંત્રીસમાં આ ડુંગળી છે તે વેચાણી છે. માલ સારામાં સારો છે અને છસો ને પાંત્રીસમાં ગયો છે. હવે આ જે છે તે છસો ને બેતાલીસમાં ગયો છે આ માલ. આ માલે પણ સારો એક્સપોર્ટ છે. અત્યારે ડુંગળીની આવક છે તે પંચોતેર હજારની લાલમાં થઈ છે, સફેદમાં પંદરથી સત્તર હજાર જેવું છે.
પાંચસો ને પચાસ, પાંચસો ને પચાસ રૂપિયા, સાઠ સાઠ રૂપિયા
પિસ્તાલીસ
ઉપર હો ભાઈ. સિત્તેર પંચોતેર એસી પંચ્યાસી નેવું પંચાણું આઠસો આઠસો રૂપિયા આઠસો બોલવું એક એક રૂપિયો બે પાંચ પંદર પંદર રૂપિયા આઠસો સોળ સત્તર અઠાવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અહીંયા ધ્યાન રાખજો અડસઠ સાતસો અડસઠ ઓગણસિત્તેર પંચોતેર એંસી એંસી એકાસી બાસી પંચ્યાસી આઠસો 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 રૂપિયા આઠસો
આ આઠસોમાં ગયો છે. આ માલ છે ને એક્સપોર્ટ છે તે આઠસોમાં વેચાણું છે, આઠસો રૂપિયા આવી ગયા.
ગોતવા જવાનું છે
આ ડુંગળી છે તે આઠસો ને પંદરમાં ગઈ છે mahuva એપીએમસી યાર્ડમાં. આઠસો રૂપિયા ને પંદર રૂપિયા ભાવ, આઠસો ને પંદર રૂપિયા ભાવ આવી ગયો છે, બરાબર ને?
હા, આ ડુંગળી સારી છે એમ, વન નંબર ડુંગળી છે. એ આ જે અટાણ સુધી હરાજી હાલી ડુંગળી કરતા બધા કરતા વિશેષ એમ.
અત્યારે આ બિયારણ કયું છે અને કયો ભાવ આવ્યો?
આ અમારું ગાવરિયું પોતાનું છે, રાધેશ્યામ ટ્રેડિંગ માંથી આપેલું છે અને રાધેશ્યામ ટ્રેડિંગ નું બિયારણ છે. રાધેશ્યામ ટ્રેડિંગ
રાધેશ્યામ ટ્રેડિંગ પહેલી તમે આ બિયારણ છે તે ખરીદેલું છે, શું ભાવમાં આવેલું?
ટ્રેડિંગ હા હા હા, બે હજાર નો કિલો આપેલો, અઢારસો નો કિલો.
બરોબર. બી એકદમ છે તે કલરમાં સારું છે અને ક્વોલિટી પણ સારી છે અને છસો ને બત્રીસમાં વેચાણું છે.
હા.
આ ડુંગળી રેડ એપલ છે બિયારણનું નામ અને આઠસો ને પંદર રૂપિયા આ ડુંગળીના આવી ગયા છે. આ છસો ને એકસઠમાં વેચાણું છે અને આ છે આઠસો ને પંદરમાં.
આંબડીની ડુંગળી છે, સાતસો ને ત્રેવીસ રૂપિયામાં ગયો આ માલ. બસ ને, ઈ જ ને.
કલરમાં સારો છે,
હા, દલાલ છે બાબુ શંભુ.
રેડી કલર સારો છે.
હા, કલર સારો છે.
ત્રણસો પચાસ ત્રણસો પચાસ રૂપિયા બોલો ભાઈ, પચાસ પચાસ રૂપિયા બોલો, ત્રણસો પચાસ ભાઈ, ત્રણસો પચાસ રૂપિયા બોલો ભાઈ, ત્રણસો પચાસ પચાસ રૂપિયા બોલો ભાઈ, ત્રણસો પચાસ તો તમારે ત્રણસો ને પચાસ રૂપિયા બોલો ભાઈ, બાપા ત્રણસો એકાવન બાવન.
તો લગડી માલ છે. હાલો ભાઈ ભાવેશભાઈ, દાદા સમજો ભાઈ, વિજયભાઈ સારું છે ભાઈ.
અત્યારે આ સફેદ ડુંગળી છે એના કેટલા ભાવ થયા છે?
પાંચસો ને એકતાલીસ આવ્યો મારે.
પાંચસો ને એકતાલીસ રૂપિયા થયા છે. મીડિયમ માલ છે, પાંચસો ને એકતાલીસમાં ગઈ છે. હવે દાદા આ ડુંગળીના બજાર ભાવ કેવા થયા છે?
સાતસો એકત્રીસ.
સાતસો ને એકત્રીસ રૂપિયા થયા છે. આ સફેદ છે, એસપોર્ટ છે, પસગંગાનું છે ને? પસગંગા.
આપસ.
હા,
દાદા આ ડુંગળીના શું ભાવ થયા છે?
આઠસો એકવીસ
આઠસો ને એકવીસ રૂપિયામાં ગઈ છે ઉત્સાહ બજારમાં. પસગંગાનું બિયારણ છે ને?
પંચગંગા.
હા, એસપોર્ટ પસગંગા.